તો ફાઇનલી મિત્રો, કાલે જે પંચર પડ્યું હતું રાતે, અમે રોહિત કાકા મૂકવા ગયેલા, બરાબર છે? તો આપણે જાતે આવી ગયા છે પંચર કરાવવા. જોઈ લો, રિક્ષા લઈને આવ્યા છે. રોહિત કાકા તો બગદાણા ગયા, પણ એમને એવું કહ્યું કે તું ઘેર જઈને પંચર બંચર કરે છે, બરાબર છે? તો આપણે એમ કે ટાયર્સમાં પંચર કરાવવા આવ્યા છે, બરાબર છે? તો શેઠે કામકાજ ચાલુ કરી દીધું છે અને મારી જોડે બધા માણસો હોય એના અર્જુનગા છે, ભયું છે, અલ્પેશ છે અને આપણા અંકિતભાઈ સાહેબ બ્લોગર પણ છે. તો એમનું કામકાજ ચાલુ જ છે, બરાબર? બ્લોગિંગ તો કન્ટિન્યુ રહેજો. આપણે કાલ રાતે પંચર શાના કારણે પડ્યું એ આપણે જોઈએ, બરાબર? શેઠે ટાયરમાં એને ચેક કર્યું છે ને તો એવું મળ્યું છે. હવે જોઈએ શાના કારણે પંચર પડ્યું, બરાબર? જો એવાય કાઢશે પકડ વડે એવાય.
કઈ દુકાન છે? એમ કે ટાયર.
એમ કે ટાયર સર્વિસ. ઓહો શંકર. તો મિત્રો, અમારા રેગ્યુલર પકોડી વાળા માસ્ટર શંકરભાઈ જોઈ શકો છો તમે.
જો એવાય મસ્ત પકોડી પાંચ ફ્લેવર વાળી બનાવે છે.
એમ કે
મેં ફોન મારે તારે જ તું લઈ આવ્યો, તો પેલો બા તો કઈનો નતો.
તો મિત્રો, ફાઇનલી આપણે અનિલ ઓટો ગેરેજમાં આવી ગયા છે, જોઈ શકો છો તમે. કારીગરો કારીગર કહે, શેઠ કહે, બધું હરખું જ છે અને ભાઈબંધ કહે તો ચાલે. આપણી ધનનો રિપેરિંગ થાય છે મિત્રો. બધો પુરજા બુરજા ખોલીને રેડી કરી દીધી છે, બરાબર?
અમારી ધન્નુને રિપેરિંગ કરે છે ભાઈ. અને આપણે આ છે રોહિત કાકાની રિક્ષા લઈને પંચર કરાવવા. પંચર બંચર થઈ ગયું છે, હવે અમે આવી ગયા છે ગેરેજ, બરાબર છે. તો આગળ જઈશું ભગવતી સ્ટીલ, થોડુંક લોખંડ લેવાનું હતું એટલે ભગવતી સ્ટીલ જઈએ છે, બરાબર છે. તો કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે ભગવતી સ્ટીલમાં, બરાબર છે. તો જોઈ શકો છો તમે ભગવતી સ્ટીલનું લોકેશન બહુ ખતરનાક છે. તો હવે અમે જઈએ છીએ અંદર અને થોડુંક જે વસ્તુ લેવાનું છે એ લઈ લઈએ, બરાબર છે. તો જોઈ શકો છો તમે. અરે વાહ, પેલા ભાઈએ લાઇટ કરી દીધી સરસ મજા, એટલે વિડીયો બરાબર દેખાય ને, બરાબર છે. તો મિત્રો ફાઇનલી આપણે જઈએ છીએ હવે ઘર તરફ, બરાબર છે. તો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો ફાઇનલી આપણે પાછા આવ્યા પકોડી ખાવા, બરાબર. શંકરભાઈની પકોડી ખાવા, ફેમસ પકોડી છે, એમ કે ટાયર્સ વાળાની જોડે જ છે પકોડી, બરાબર છે. અને કેટલા પોણી અંકિતભાઈ, કેટલા પોણી વાળી પકોડી આલો?
પાંચ ફ્લેવર વાળી છે ભાઈ.
પાંચ ફ્લેવર વાળી, બરાબર. શંકરભાઈ પાંચ ફ્લેવર વાળી ને? હા, એટલે આપણે ખાવી હોય તો આવી જવાનું, બરાબર. પંચોરા ચોકડીથી ડાકોર ડાકોર વાળા હાઈવે પર છે, એનાથી સેજ તમે આગળ નીકળશો ન્યૂ ભગવતી કોમ્પ્લેક્સમાં જ છે, બરાબર.
રોડ ટચ જ છે આ.
એટલે કન્ટિન્યુ આગળ મિત્રો અલ્પહારો બે વાર પકોડી લઈ રહે, બરાબર.
હવે તો ભીડ ઊભી રહી.
બે વાર પકોડી લઈ લે, અમારો નંબર જ નહીં આવે તો લઈ લીધી ત્યાં. મિત્રો મારો વારો આવે, હું પકોડી ખાઉં, બરાબર.
બરોબર જ છે. સાચી વાત.
ફાઇનલી આપણે આવી ગયા છે ઘેર અને ઘેર આવીને એકદમ ફ્રેશ થઈ ગયા છે, બરાબર છે. અને આવીને આપણે દીવાબત્તી કરી દીધા છે ને માતાજીને, બરાબર છે. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરી દેજો વિડીયોમાં, અને ચેનલ પર નવા આવેલા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર છે. તો મિત્રો તમારા સપોર્ટની ખાસ જરૂર છે, તો મિત્રો સપોર્ટ પણ કરતા રહેજો. તો આજના વિડીયોમાં આટલું જ, કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, બરાબર છે. તો જય હિન્દ, જય ભારત.